બગસરામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને મગફળીની લૂંટ થતી હોવાની કથિત વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાને પગલે બગસરા શહેરમાં વિવિધ તપાસ એજન્સીઓ દોડતી થઈ હતી. લોકચર્ચા મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલ તથા ઈડી સહિતના અધિકારીઓ તપાસ માટે આવી પહોંચ્યા હતા. અમરોલીના બગસરામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં કરોડોના કૌભાંડની આશંકાને લીધે તપાસ એજન્સીઓએ વહેલી સવારે બગસરામાં ધામા નાખ્યા હતા. નજરે જોનાર લોકોના જણાવ્યા અનુસાર બગસરા વિવિધ સહકારી સેવા મંડળીના પ્રમુખના પ્રાઇવેટ ગોડાઉનની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત એજન્સીઓ દ્વારા લોકોના નિવેદન પણ લેવાઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. એન્ફોર્સમેન્ટ વિભાગે પણ ખાનગી રીતે તપાસમાં ઝુકાવ્યું હોવાની ચર્ચા છે. મગફળી ખરીદીમાં ખેડૂતો પાસેથી ભ્રષ્ટાચાર સ્વરૂપે રકમ ઉઘરાવવામાં આવતી હોવાના અને વચેટિયાઓ દ્વારા માલ કાઢી ખેડૂતોને હેરાન કરવામાં આવતા હોવાની ફરિયાદો ઉઠી હતી. આ બાબતે જો તટસ્થ તપાસ થાય તો દલાલોના ટેકાથી ચાલતું વ્યવસ્થિત કૌભાંડ બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે.
માંગ એમને ખેડૂતોને એ છે કે અમારી સામે જે જે રદ્દી માલ છે અથવા તો યોગ્ય નથી તેવો ખરીદી કરવા માટે એમને અંદરો અંદર ડિસ્પ્યુટ છે એવું જણાવે કે ભાઈ, અમે સાવ રદ્દી માલ છે એ અમે લઈ શકીએ એવી સ્થિતિમાં નથી અમારા ટર્મ્સ કન્ડિશન મુજબ. અને બીજી વસ્તુ કે બિન પાયા વિહોણા આક્ષેપો એમની માથે કરે છે એવું એમનું કહેવાનું હતું મંડળીના પ્રમુખનું. જે આવેદનપત્ર દેવા આવ્યા હતા ખેડૂતો, એમના સમર્થનમાં અન્ય ખેડૂતો પણ મોટી સંખ્યામાં બસો અઢીસો ખેડૂતો ઉપસ્થિત રહેલા હતા કચેરીમાં, અને એમનું આવેદન અમે સ્વીકારેલ છે અને મહેરબાન જિલ્લા કલેક્ટર સાહેબ અમરેલીને ઘટતું થવા માટે અત્રેથી સાદર કરી આપે.
મગફળી હું ત્રીજી ચોથી વખત લઈને આવ્યો છું, મને કોઈ તકલીફ પડી નથી. અને જે માંડવી લઈને આવે છે, જે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે એ હાવ ખોટો જ છે. એના માટે કોઈ મંડળીની કંઈ તકલીફ નથી, બધાને વ્યવસ્થિત રીતે જોખી લે છે.
એક અહીંયા કોઈ તમારી પાસે મંડળીમાં પૈસા પૈસા માંગ્યા?
નહીં, મારી પા અમારી પાસે કોઈ એક રૂપિયો માગ્યો નથી. બહુ વ્યવસ્થિત.
અહીંયા રેગ્યુલર અમારે જ્યારે મેસેજ પડે છે ત્યારે અમે લોકો આવીએ છીએ. અમારો માલ જેવી ગુણવત્તા સરકારે નક્કી કરેલી હોય છે એ પ્રમાણનો હોય છે, એટલે લઈ લેવામાં આવે છે. અહીંયા કોઈ જાતની તકલીફ નથી. સોશિયલ મીડિયામાં જે કાંઈ વીડિયો વાયરલ થયેલા હોય એની વિશે અમને ખબર નથી. અહીંયા વ્યવસ્થિત રીતે માલની ખરીદી કરવામાં આવે છે.
એ લોકો એવો દાવો કરે છે કે ફૂટેજ માધ્યમથી કે પૈસા લે છે, પૈસા લેશે પણ ક્યાં અર્થથી લેશે એનું ખરેખર તમે જાણો. મનહર પટેલને કહી તમે સ્થળ ઉપર આવી અને સત્ય જાણો, ત્યાર પછી તમે વાયરલ કરો. મનહર સાહેબ, આપણે જે અમે પૈસા લઈએ છીએ અમને ખબર નથી તમે ક્યાં ફૂટેજમાં શું કરે છે, કોણે લીધા કોણે દીધા, પણ એ પૈસા એ રીતે પણ દેવામાં ચૂકવાતા હોય છે આ ગ્રાઉન્ડની અંદર કે જ્યારે આ ખેડૂતો જે મગફળી લઈને આવે છે, ટ્રેક્ટર આવ્યું છે, ટ્રેક્ટરની અંદર બોરીઓ હોય અને ગાસડી પણ હોય. ગાસડી એક ખેડૂત એક વ્યક્તિ લઈને આવ્યો હોય એનો માલ લઈને. હવે ઈ માલ એક ખેડૂતના એકલા હાથેથી આ બોરી કે કોઈ ગાસડી એકલા હાથેથી નીચે ઉતરે નહીં, એટલા માટે એને મજૂરની સહાય લેવી પડતી હોય છે. મજૂર કોઈ કામ ફ્રી કરી ન આપે.
એક તરફ તપાસનો ઘમઘમાટ ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ કૌભાંડના આક્ષેપો સામે બગસરા તાલુકા વિવિધ સેવા સહકારી મંડળીના સમર્થનમાં પચાસ જિલ્લા ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આ ખેડૂતોએ આક્ષેપ કરનાર congress પ્રવક્તા પર પગલાં લેવાની માંગ કરી છે. જોકે આ ખેડૂતો મંડળી દ્વારા જ ઊભા કરવામાં આવ્યા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.